અરે પણ પૈસા ના રે એના બાજુ તો ટ્રેક્ટર એ ના રહ્યું.
સાચી વાત ભાઈ. નહીં એ તો ડોશી નહીં પણ ઘેરીને ભૈયા આપણો તો પૈસા આલો જ કે નહીં યાર.
હાલત પણ હોત તો અલગ.
એ તો ગયડો થાત કોણ રાખો તીને? બીજા ગામ વાળા તો રાખવાના નહીં, આપણે જ રાખો જ ને.
કોઈ નહીં. હા,
થાકી જવા રાહુલભાઈ યાર, જબ્બર થાક લાગી ગયા.
થાક તો લાગે.
કોક જોતા એવું હોય તો પેલા નેળિયામાં કોક કોક આવતો હોય લેતા એવું હોય. હેડો એના પૈસા ખોવાના ગામમાં કોકને જડ્યા હોય તો સારું હો. શું કેવું? પેલો સોરી.
સ્ટોપ કરો.
ફરવા જવું હોય, પૈસા જોવી આપો કે પાંચસો રૂપિયા.
બોલ ભત્રીજા, ચોકમ ફરવા જવું તારા વાળી?
રિવરફ્રન્ટ જોવા જવું અમદાવાદ.
એટલે રિવરફ્રન્ટમાં તો પેલો આવી સાબરમતી નદી આવી, એ કા હાફ કેટલા બધા આયા તને ખબર હે? પેલા પેલા એટાકોન્ડા બધા કોબરા બધા જેટલા આવી ગયા હાફ તાન જોયો તો કદી વાપરી દે નવું.
એક એટા કોણ પણ લાવજો હટજો, મુંબઈ તો કોઈ નહીં થાય. પાંચસો રૂપિયા
પૈસા તો હાલ હાલ તો પૈસા એક રૂપિયો ગુજામ નહીં. બોલ હું કરું કે મારે પેલા જેને હાલવાના એ ખબર હે?
ચીના.
લીધા નહીં પેલા પૈસા, ભૂલી ગયા હું તમે તો હંગાત હતા તો એ ઈવોને દસ હજાર હાલવા નહીં.
અલે શું કરવાનું? અમે તો પૈસા કરી
હું પૈસા પણ ના હોય તો યાર, હોય તો નહીં હાલ તને ખબર તો હું
આવું પડ્યું. નકલી નોટો એ
હું નકલી એ ગોડો થઈ ગયો હું.
નકલી દેખાત નહીં.
તું જો તો ખરા ઓરિજિનલ.
બતાવજો, બરાબર દો, મને ખબર પડી જાય તરત.
યાર આગળ આવજે તું. મેલકી લે ગુજા મેલકી, કોમ થઈ ગયો.
એ એ મારે તો રિવરફ્રન્ટ જવાનું.
આયા ભગવાન આયા, સુખનો સૂરજ ઉગી ગયો ભાઈ.
સુખનો સૂરજ ઉગાડ્યો.
હો આપણો કોમ જબરજસ્ત થઈ ગયો. કેટલા હશી લે, કેટલા હશી?
લાખ જેવા છે, લાખ લાખ લાખ.
હા તો ગુજા મેલજી તા, ગુજા મેલજી. મારા ધોતિયામાંથી પડી જેટલો ચા પડશે પા. લે આ તું જોજે, કોઈ તાચી જ નહીં, કોઈ હદ નહીં ને. કોઈ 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 હદ નહીં આજુબાજુ.
નહીં નહીં કોઈ.
કોમ થઈ ગયો જબરજસ્ત. તારે તારે ફરવા મોકલે બરોબર.
જલ્દી આલ દઈએ પેલા જણાઈ, પેલા જણાઈને આલ દઈએ. જણાઈ ઘેર છે એવું
હાલ હાલ કશું કહેતો ના, હાલ કશું કહેતો ના, તું કશું બોલતો ના. તું હાલ યાર, તું બોખાના પડતો નોટરી શું આપણી જમીન વેચી એના પૈસા આઈને કે છે પાહો.
કે આપણે લોટરી લાગી એવું કહેવાનું, હું તો ભૂલી ગયો.
તાન જમીન નહીં વેચી આપણે પેલી, ભૂલી જતો.
ચો નહીં ગેસ
હા હાલ કઈ ના જમીન વેચીને તો આયા હતા આપણે.
અને ગેસ રે.
જેને તો શીખ જ્યાં જોઈએ જઈએ ખેતર ખેતરમાં હોય ને હવે ઘેર જઈશું ભાઈ.
ઓ કાકા ભત્રીજા,
હા,
અલ્યા જેને
ઓ કાકા ભત્રીજાની જોડી.
નામ લે છે તને હજી.
હું શેતાન શેતાન ના કહેવાય, ઓની તો ઉંમર વધારે છે જેને તો.
આવે જાય ઝાપોટો થોડો
અરે હું ડાયલોગ માર્યો, ડાયલોગ
કેવું રાહુલભાઈ મજા?
શાંતિ
જેને બસ એ તો ભૂલ થઈ જાય છોકરા, આ તો ભત્રીજાની ભૂલ થઈ ગઈ.
વાઘ આચું.
કેવું આમ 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 શાંતિ રાખો, શાંતિ રાખો યાર. કાર ઝાડમાં આવ્યો કેવું મજા?
કેવું બોલો પણ એ, કેવું બોલ્યો પણ એ.
આમ ઠંડા તો રહો તમે. એ ભૂલી ગયો આ ભત્રીજા હું કશી જ નહીં.
હું કીધું આ એક દાલ લાવો પેલા મારા ટ્રેક્ટરના બેટરી શેડા મડાડીએ. ઓમ ઓમ ટ્રેક્ટર એટલે રાહુલભાઈ
ટ્રેક્ટર લાવી દીધું.
લડો ધક્કો મારવાનો.
શેડવા આયા હતા યાર.
શું થયું, બંધ પડ્યું?
હોવ
અમે એવું કા ધક્કો મારીએ?
તમે તો જબર કર્યું તાને.
જો જો પાછું રાહુલભાઈ હોમું બોલે.
ધક્કું મારવું પડે આપણે મોટા કે ભત્રીજા તને તો ખબર નહીં પડતી,
જુઓ હાલો તમે એક હાલો, તમે એક હાલજો, તમે જ મુઢે ચડાવ્યો.
ખબર પડતી નહીં તું ભત્રીજા. પેલું
ગાલ લાલ કરી દેવો તમે, ગાલ લાલ.
જણાય
એ એ એ એ
કેટલું કેમ આયા તમે?
યાર રાહુલભા, પેલી જમીન નથી મેરી,
એ
જણાય ઓયા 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 પેલા
એ વેચી જાય જમીન વેચી મારી જમીન પેલી નથી બે વીઘા પડી.
સી સી
હા પેલા મારો હમણાં ખેતર હતો ખબર મારે,
અમે કદી નહીં આ શેડવા જાઓ તમે કદી ઓન ખેતરમાં
પણ તમે કીધું જ નહીં ને.
તમાર બાઈક મેલી હતી, તમાર બાઈક જમીન
બા તો
તો ચિયો
રાખવા જતા.
નહીં, મારો ભા હતા.
અરે
એ નહીં, તું ચમ આમ દોડ ઉભો રે? હવે આવી ગયો, બસ પૈસા કાઢ.
તો એ
સાચું બોલજો બે
કાળુબા કહી દો એને.
જમીન વેચીને એટલે અમે પેલા જેને હાલવાના હતા, જેને તમે પૈસા લેવાના હતા, હું કહું એને હાલતા એવો
એ સાચી વાત છે, હું ના નહીં કરતો, તમે સાચા, પણ પૈસા કાઢ. કેટલા એ મન જોવા દે,
નહીં નહીં નહીં,
બધા નહીં, બસ પોચ દસ લાખ રૂપિયા
મન જોવા જ દો. પણ
વધારે લઈ એટલા છે.
વધારે નહીં આવે,
ના, પણ જોવા દો, હું ગણું. તમે ગણ્યા નહીં ને?
અમે ગણ્યા નહીં.
હું ગણું ઉપર,
પણ હું ગણું હું
હાલો
હું ગણું
પાંચ દસ લાખ
હાલ મોટા મોટા હાલજો પોચ દસ લાખ રૂપિયા.
આ તો એક પચાસ હજાર જ છી, પચાસ હજાર જ છી,
પચાસ હજાર હી
આ પચાસ હજાર દેખો રાહુલ બધા.
પચાસ હજાર જ છી.
આ બંડલ છે જાડું
જાડુ એ ના જોવાનું, પચાસ ની નોટો યા તો
બે લાખ યાર.
પચાસ પચાસની નોટો આ જુઓ, આ જુઓ,
નહીં હોવાની પાંચસો ની.
પચાસની નોટો પણ તમે બતાવજો, પેલા બતાવો ખાલી સિસ્ટમ જે રીતે સિસ્ટમ આખી અલગ આમાં.
પચાસની નોટો. એ સિસ્ટમ મને ખબર પડી જઈ
તમારે એક બંડલ તમારે લેવાના ને પેલા દસ હજાર એ તમને આપી દઉં.
એ હું લઈ લઉં ગણી. પેલા ટ્રેક્ટરને ધક્કો મારવા લઈ લઉં.
લડો
લેડો
તો પૈસા
તો જમીન તો હતી ની, ફૂંચી ખાવાય ચોથી જમીન લાયા તમે.
ઈવન બાની જમીન વેચી મારી,
પણ ચો હતી? તમે કદી શેડવા જઈ હોય જમીનમાં?
હું તો નહીં જોઈ.
તો ચિયો ટ્રેક્ટર વાળો આવે ગામમાં?
અમે તો શેરવા બોલાયા હતા તમને.
આપણે એકલું તમારે ટ્રેક્ટર હતું ને પેલા બીજું બાન હતું, એ તો વેચ્યા હાલ જઈ.
અલ્યા ભત્રીજા હલવાઈ ગયા આપણે, લાગે એવું એમ ખબર પડી ગઈ, એમ ખબર કે અમારી જમીન તો હતી નહીં.
એટલે લોચા મારે એમ કે પેલી જમીન હતી ને એરી
શું કરશો? ઓન ખબર પડી ગયો કોક તો કોક તું આઈડિયા લાય, આઈડિયા આઈડિયા કર, આઈડિયા કોક ગમે તે કર તું કે
આઈડિયા માર મગજ નહીં.
એ વાતો કર્યા વગર હેડો કે યાર, પેલો ધક્કો મારો ને યાર.
શું કહીએ હાલ કશું બોલતા ના તો ભાઈ કહીએ તો શું કોઈ
હા રાહુલભા, આપણા ગામમાં બે ટ્રેક્ટર હતો, જુઓ, એક તમારું અને એક બીજું ભાનું, આપણા ભાઈનું.
હા અને એક બીજું પણ. હા
એ અત્યારે કીધું ટ્રેક્ટર હું વેચી દીધું. હવે ત્રણ લાખનું ટ્રેક્ટર એને પચાસ હજારમાં વેચ્યું, અને હા હી પચાસ હજાર પા.
એ એ દારૂડિયા ખબર નથી પડતી.
સાચી વાત.
એ તો નહીં,
કાકા ઉપર ઉપર ઉપર, હું તમને વાત કહું, હું તમને વાત કહું.
અરે મને એવું લાગે ખબર તો ઓન જડ્યા છી અને અરે જમીનનું તો બોનું કરી. બોલો.
આ બથાઈ પડી ડાયરેક્ટ.
ના ના, આપણે જઈએ પેલા આપણા વિજુભા જોડી, આપણા ભાઈ જોડી, એને પૂછીએ કે કેવી નોટો હતી.
હા હા
પેલા ધક્કો મારા થોડી થકવાળો ઈવન. હેડો
હા પણ લોચા પડી ગયા ખબર
કાકા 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 કાકા, હું તમને એક વાત કહું. જુઓ, એને હેડાડો, હું એક બંડલ લઈને દોડીને ઘેર જતો રહું, એવું કરું.
એવું કરવું
પછી તમે તેરે છેડે આવો,
પણ આ અહીંયા ખબર પડી ગઈ કે મારા ભાઈનો બાય પેલું ટ્રેક્ટર વેચી એના પૈસા આ પેલા બીજું પણ પૈસા પડી ગયા છે ને આપણે તો જે સમજી લેજો.
પણ આપણે બહારના દેશમાં જતા રહીએ.
લે હેડો ધક્કો મારવા.
આ ધક્કો મારા છે ને આ પૈસા આવી જાય બધું જાય તાર તો ફરવાનું બધું કેન્સલ કેન્સલ ફરવાનું કેન્સલ તારું.
ના,
આ રિવર ફ્રન્ટ રિવર ફ્રન્ટ રવા દે તું હવે.
વિમાન
આ
એ ધક્કો માર,
વિમાનમાં જાવું.
ધક્કો બક્કો મારશે ને ધક્કો બક્કો આ ધક્કો
એ ધક્કો માર. રાહુલબા, કાળબા બેવા દેજો પેલી જમ્પિંગ વાળી સીટમાં. કાળબા જમ્પિંગ વાળી સીટમાં બેહો.
રાહુલભાઈ કોઈ સપના મેં ચલાવ્યું નહીં ટ્રેક્ટર.
આપણો નહીં ભાવે જનુભા ના, હું ધક્કો મારું
નહીં ભાવ? હા તો આવી ગયો, પાછળ આવ.
ઓય કાકા,
તમને મારો
અરે ધક્કો મારો
ચલાવવાનું તું.
ચલાવું નહીં, આ નહીં થાય તો આપણે તો હલવાઈ ગયા. તું ધક્કો મારવા દે, અત્યારે હરથી ધક્કો મારવા દે.
મારો હેડો જલ્દી.
અરે નવ લઈ લો.
લંબરો છે આઈસો મારા ફસાઈ ગયો જાનુબા.
એ, લે આજે બંડલ ઉપર ચમ હાથ નાખ્યો? ભરે.
ભત્રીજા પડવાની થઈ આપણે કોને હવે મારતા તો આપણે પડવા નહીં જો હલવાઈએ ખબર પડી ગઈ હોય.
હા, ગાલ દઉં બોડું, ગાલ દઉં, ગાલ દઉં બોડું.
આ કાકા બચાવો કાકા, તારી કાળિયા બચાવ
અરે એવું એવું તો કહેવાય કાકા, એવું કહેવાય.
બચાવ કાકા, એ બચાવો કાકા.
હમ લઈ બચાવ રાહુલભા.
હું બચાવે તું તો શું કરી પેલા પૂજામથી હાથ મારી પેલા ખબર પડી ગઈ લાગે, ખબર પડી ગઈ લાગે, ખબર પડી ગઈ લાગે.
ના, ડીઝલ થઈ રહ્યું લાગે, મને જોવા દેજો મને. જોજો ત્યાં ડીઝલ ડીઝલ થઈ રહ્યું કે નહીં?
જે આજ આપણે જો હેડો
જોજો ડીઝલ, ડીઝલ, ડીઝલ.
આ ડીઝલ હક નહીં ભાઈ અંદર રાહુલભા.
એ.